કાંકરેજના મુખ્ય મથક શિહોરી ખાતે આવેલ એમ.વી.વાલાણી હાઈસ્કૂલમાં બોર્ડે પરીક્ષાનો પ્રારંભ થયો છે. બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થતા શાળાના સ્ટાફ દ્વારા વિદ્યાર્થીઓને તિલક કરી મોઢું મીઠું કરાવીને ગુલાબ અને પેન આપી સન્માન કરવામાં આવ્યું હતું. ધોરણ 10 અને 12ના 580 જેટલા વિદ્યાર્થીઓ એમ.વી.વાલાણી હાઈસ્કૂલમાં પરીક્ષા આપી રહ્યા છે.
શેઠ શ્રી એમ.વી. વાલાણી હાઈસ્કૂલ શિહોરીમાં આજે ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષાઓ આજથી શરૂ થઈ રહી છે. તો આજે અમે બધા વિદ્યાર્થીઓને પ્રાર્થના ખંડમાં બેસાડી અને બધાને ગુલાબ આપ્યું, મોઢું મીઠું કરાવ્યું અને બોલ પેન આપી અને વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી, વિદ્યાર્થીઓનું સ્વાગત કર્યું. અહીંયા વિદ્યાર્થીઓ ખૂબ જ શાંતિમય રીતે પરીક્ષા આપે છે. ખૂબ જ સરસ માહોલ છે. શિક્ષકો વિદ્યાર્થીઓને પોતાના દીકરાની જેમ રાખે છે અને અમારી શાળામાં ભાજપના મહામંત્રી અને આ વિસ્તારના વિકાસની હંમેશા ચિંતા કરનાર એવા માનનીય શ્રી ભરતસિંહજી બાપુ આખે આખું સ્ટ્રક્ચર એમને ગોઠવેલું છે અને હર ક્ષણે અમને માર્ગદર્શન આપે છે, કઈ રીતે બાળકોને સારું શિક્ષણ મળે, વિદ્યાર્થીઓ કઈ રીતે આગળ વધે, એના માટે માનનીય ભરતસિંહ બાપુ છે અમને ખૂબ જ સરસ માર્ગદર્શન આપે છે, સતત પ્રયત્નશીલ રહે છે. આજે અમારી શાળામાં ખૂબ જ સરસ મજાનું વાતાવરણ છે, સરસ મજાનું શિક્ષણ મળે છે. અમે બધા પણ બાપુના માર્ગદર્શનથી ખૂબ જ સારું શિક્ષણના ક્ષેત્રે પ્રગતિ કરી રહ્યા છીએ. તો વિદ્યાર્થીઓને હું ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. અહીંયા અમારા પત્રકાર મિત્રો છે, એમનો પણ હું હાર્દિક હૃદયપૂર્વક સ્વાગત કરું છું. જય માતાજી, જય ભવાની.
કેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપે છે?
અત્યારે 580 વિદ્યાર્થીઓ અમારી અહીંયા પરીક્ષા આપી રહ્યા છે.
અને 12ની પરીક્ષા ક્યારે ચાલુ થવાની છે, ધોરણ 12ની?
ધોરણ 12ની પરીક્ષા 3 વાગે શરૂ થવાની છે. 3 વાગે શરૂ થશે, 3થી 6નો એનો ટાઈમ છે.